મકરપુરા ગામ વોર્ડ નંબર 19માં વહેલી સવારથી જ ખૂબ જ સારું મતદાન થતું જોવા મળી રહ્યું હતું. વોર્ડ નંબર 19ના કાઉન્સિલર પુનિતાબેન વ્યાસ દ્વારા સિનિયર સિટીઝન લોકોને મતદાન મથક સુધી પહોંચાડવા મદદરૂપ થયા હતા. લોકસભાની ચૂંટણી અંતર્ગત મકરપુરા ગામ વોર્ડ નંબર 19માં પણ વહેલી સવારથી ખૂબ જ સારું મતદાન રહ્યું તથા વધુમાં વોર્ડ નંબર 19ના કાઉન્સિલર પુનિતાબેન વ્યાસ દ્વારા જણાવ્યું કે તમારી આસપાસ કોઈ પણ સિનિયર સિટીઝન હોય તેઓની અમોને જાણ કરો તો અમે તેમને મતદાન બૂથ સુધી પહોંચાડવામાં મદદરૂપ થઈશું. તો બીજી તરફ માણેજા વિસ્તારમાં આવેલા નેતાજી મોડેલ સ્કૂલના બૂથ પાસે આચારસંહિતાનો ભંગ થયો હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હતું. ખુલ્લેઆમ ભારતીય જનતા પાર્ટીની છત્રી ખોલી બૂથ ઉપર કામ કરતા કાર્યકર્તાઓ કેમેરામાં કેદ થયા હતા.
જી, આજે લોકસભાના મતનો જે માહોલ બહુ સરસ ચાલી રહ્યો છે અને અત્યાર સુધી 11 વાગ્યા સુધીનું જાગૃતિ 30થી 35% ચાલી રહ્યું છે અત્યાર સુધીમાં. અને મતદારોને અમે સિનિયર સિટીઝનોને જાણ કરીએ છીએ કે તમારા આજુબાજુમાં કોઈ એવું હોય સિનિયર સિટીઝન, તે અમને જાણ કરો, અમે વાહન દ્વારા એમને મતદાન કરાવી શકીએ.